નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જીરાના વિકાસ માટે જે કેમિકલવાળી ખેતી કરતા હોય અથવા તો જે ઓર્ગેનિક ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રો માટે આજે સરસ મજાનો વિકાસમાં આપણે શું શું કરી શકીએ તેને વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો વીડિયો મારો અંત સુધી જોઈજો અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, તમે બધા જાણો છો કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનું જીરું પંદર દિવસ, વીસ દિવસ અથવા તો ત્રીસથી પાંત્રીસ દિવસનું થઈ ગયું હોય અને જો હાઇટમાં વધારો ન થતો હોય અથવા તો જીરુમાં સારો એવો વિકાસ ન થતો હોય તો તેની અંદર આપણે દવાની પણ વાત કરીશું અને ખાતરની પણ વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે કેમિકલ જે ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રો માટે આપણે દવાની વાત કરીએ તો કે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે તમે શરમી છે અથવા તો મોલો મચ્છી આવી ગયો હોય તેની સાથે તમે સીએફટોન જે તમે બજારની બજારની અંદર અવેલેબલ છે, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. જે સીએફટોન આવે છે તેને તમારે પ્રતિ એક લીટરની અંદર પચીસ એમએલ નાખી અને પંદર દિવસ અને પંદર દિવસ ગાળાની અંદર તમે છંટકાવ કરવાથી તમારા જીરાની અંદર સારો એવો વિકાસ જોવા મળશે અને જીરામાં હાઇટ વધારે જોવા મળશે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે ખાતરની વાત કરીએ તો કે જે મોટા દાણાવાળું જે યુરિયા આવે છે અને તેની સાથે સાથે વીસ વીસ જીરો તેર આ બંને ખાતર આપણે નાખવાથી જીરાની અંદર સારો એવો વિકાસ જોવા મળશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો તેની અંદર આપણે શું શું દવાની ભલામણ કરી શકીએ? તો કે આપણે જ્યારે જીરાની અંદર પાણી પાતા હોય ત્યારે જે ટ્રોપિકલ કંપનીનું જે નેનોફોસ આવે છે, જે તમારે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેની અંદર આપણે એક લીટરની અંદર આપણે પાંચ વીઘાની અંદર આપણે પાણી સાથે દેવાનું છે. અને ત્યાર પછી આપણે જો ઉપરથી વાત કરીએ તો કે ઉપરથી કઈ દવાનો સ્પ્રે કરી શકીએ તો કે નેનોકેલ છે અને ઓર્બિટ છે, આ બંને દવાની સાથે આપણે રાખવાથી આપણા જીરાની અંદર સારો વિકાસ થશે. અને ઓર્બિટનો એક બીજું પણ સારો એવો ઉપયોગ છે, જેમાં આપણે જે ફૂગના કારણ ફૂગ આવી ગયો હોય જીરાની અંદર તો ફૂગના રોગો સાવ ઓછા આવે છે જીરાની અંદર, તે પણ એક આપણે નેનોકેલ અને ઓર્બિટ જે ઓર્બિટ આવે છે તેનાથી આપણને ફાયદો થશે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે લીલા સુકારા જેવો જ એક બીજો રોગ જે લશ્કરી ઈયળના કારણે આવે છે તેનો સંપૂર્ણ વીડિયો આપણે આ ચેનલની અંદર મૂકેલો છે, અથવા તો અત્યારે જો તમે જોઈ શકો છો આ વીડિયો આપેલો છે તેની ઉપર ક્લિક કરી અને ત્યાર પછી તે વીડિયો તમે જોઈ શકશો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા ને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.